હું ડૉક્ટર પ્રદીપ કોરિયા, શ્રીજી આંખની હોસ્પિટલમાંથી. રસિકભાઈ ડેડાણીયાને એમના ત્રણ ચાર સગા માંડ માંડ હોસ્પિટલે પહોંચાડેલા અને તપાસ કરતાં જાણવા મળ્યું કે બંને આંખના મોતિયા પાકી ગયેલા છે, એની સાથે માનસિક અસ્વસ્થ છે. સામાન્ય દર્દીની જેમ ટીપા પાડીને ઇન્જેક્શન વિનાનું ઓપરેશન શક્ય નહોતું, માટે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ દર્દીને સંપૂર્ણ બેભાન કરી બંને આંખના મોતિયાના ઓપરેશન એક સાથે કરેલા અને દર્દી જ્યારે ત્રીજે દિવસે બતાવવા આવ્યું ત્યારે દર્દી પોતાની જાતે એકલું ચાલીને આવે છે અને એની સાથે દર્દીના તોફાન પણ ઘણા ઓછા થઈ ગયા છે. અને અમને તો આશ્ચર્ય એ હતું કે દર્દી અમને ત્રણ ચાર લાઇન પણ વાંચીને સંભળાવે છે કે શું અક્ષર લખેલા છે. પણ સૌથી વધારે ચેલેન્જ એ હતી કે આ દર્દી કે આ દર્દી ઓપરેશન પછી આંખને અડે નહીં, ચૂડે નહીં, એ ધ્યાન રાખવું સૌથી મોટું ચેલેન્જ છે. પણ હું એમ માનું છું કે એક ચેલેન્જ ઓલવેઝ ઓપોર્ચ્યુનિટી સાથે લઈને આવે છે.
મારું નામ મહેન્દ્રભાઈ તળાવિયા, હું કેશોદમાં રહું છું. રસિકભાઈ દર્દી છે એ મારા ફ્રેન્ડ દીકરા થાય છે. તેઓદરા એકલવાઈ જીવન જીવતા અને અસ્થિર મગજના હતા અને બે આંખમાં મોતિયા એકદમ પાકી ગયા હતા, અંધાપો આવી ગયો હતો. કેશોદની અંદર પ્રદીપ સાહેબ કોરિયા દવાખાને બે આંખોની સાથે ઓપરેશન કરી અને સો ટકા વ્યવસ્થિત થઈ ગયું છે અને રિઝલ્ટ મળ્યું છે. સાહેબનો પ્રયત્ન એકદમ સફળ છે.